ahmedabadના કંટ્રોલ રૂમને રાત્રિના સમયે એક મેસેજ મળે છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર જયેન્દ્રસિંહ છે તે ચોકીમાં બેસી દારૂ પી રહ્યા છે, દારૂની મહેફિલ માણી રહ્યા છે અને ત્યાર પછી શું થાય છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં દર વર્ષે કરોડો રૂપિયાનો દારૂ અન્ય રાજ્યમાંથી અહીંયા ઠલવાય છે અને દરેક થાણા વિસ્તારમાં દારૂ વેચવાવાળા પણ રાજી હોય છે અને દારૂ પીવાવાળા પણ રાજી હોય છે. અને આ જ થાણામાં નોકરી કરનાર કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ બેવડા રાજી હોય છે અને તેના કારણો તમે સારી રીતે જાણો છો. પરંતુ વાત કરવી છે ahmedabadના એક પોલીસ સબ ઇન્સ્પેક્ટરની. ahmedabadના કંટ્રોલ રૂમને રાત્રિના સમયે મેસેજ જાય છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર જયેન્દ્રસિંહ છે તે અત્યારે ચોકીમાં દારૂ પી રહ્યા છે, દારૂની મહેફિલ માણી રહ્યા છે અને ત્યાર પછી આ પોલીસ છે તે દોડતી થાય છે. આ ચોકીના આસપાસ અનેક લોકોનું ટોળું છે તે એકત્ર થઈ ચૂક્યું હતું. આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તે સીન સપાટા કરતા હતા, રૂઆબ મારતા હતા અને ત્યાં સ્થાનિકો જે એકત્ર થયેલા લોકો હતા તેમણે આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જયેન્દ્રસિંહ છે દારૂની પીધેલી અવસ્થામાં હતા તેમનો વીડિયો ઉતાર્યો હતો. આ ઘટના છે નારોલ ચાર રસ્તા પાસેની, જેમાં ટ્રાફિક પોલીસમાં આ પીએસઆઈ જયેન્દ્રસિંહ છે જે પોતે ફરજ બજાવે છે. રાત્રિના સમયે તે નશાની હાલતમાં હતા. પોલીસ ત્યાં પહોંચે છે, ત્યાર પછી આ જયેન્દ્રસિંહ છે તેમના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ થાય છે અને જે પ્રકારે તેમનો આલ્કોહોલ ટેસ્ટ કરવામાં આવે છે તેમાં તેમણે દારૂ પીધો હતો તે પણ સાબિત થયું હતું. આ ઘટનાને લઈને પોલીસ અધિકારીનું નિવેદન પણ સામે આવ્યું છે.
ગઈકાલ તારીખ 2/11/2025ના રોજ દાણીલીમડા પીસીઆર મોબાઈલના કંટ્રોલ તરફથી મેસેજ આપવામાં આવેલ કે કે ડિવિઝન ટ્રાફિક બૂથ ઉપર પીએસઆઈ પીધેલી હાલતમાં છે, જે અનુસંધાને તાત્કાલિક પોલીસે પહોંચી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની નોકરી ક્યાં છે અને શું કરે છે?
આરોપી પીએસઆઈ તરીકે કે ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવે છે.
સાહેબ, આખું નામ શું છે એમનું?
જયેન્દ્રસિંહ ગિરવતસિંહ વીરપુરા.
સાહેબ, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
આગળ હાલ તપાસ ચાલુ છે.
પ્રાથમિક માહિતી શું સામે આવી? ક્યાં એમણે દારૂ પીધો હતો અને શું હકીકત એમ પ્રાથમિક તપાસમાં?
એ એફએસએલ આધારિત આગળની તપાસ ચાલુ છે.
આમ જે પ્રકારે પોલીસ સબ ઇન્સ્પેક્ટરે દારૂ પીધો હતો ત્યાર પછી નારોલના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ કર્યો છે અને તેમની ખાતાકીય તપાસ પણ થશે. સાથે ક્યાંથી તે દારૂ લાવ્યા હતા અને કોણે તેમને દારૂ આપ્યો હતો તે મામલે પણ આ નારોલની પોલીસ અત્યારે તપાસ આગળ વધાવી રહી છે. અને જે પ્રકારે આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર દારૂની પીધેલી અવસ્થામાં ઝડપાયા છે તેને લઈને પણ ahmedabadની જે પોલીસ છે, ahmedabadની પોલીસ પર અત્યારે સોશિયલ મીડિયામાં લોકો માછલા ધોઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.